તો મિત્રો, અમે નીકળી ગયા છે રેલવે સ્ટેશન જવા, ભક્તિનગર રેલવે સ્ટેશન, અને અમે બેસી ગયા છે રિક્ષામાં. તો મિત્રો, રિક્ષા આપણી લક્ષ્મીનગરથી બાજુના રોડ પર જવાય છે. ત્યાં આવી ગયું છે ભક્તિનગરનો main road, Bhaktinagar railway station. તો આપણું ફેમિલી રિક્ષામાં બેસી ગયું છે અને હમણાં જ થોડી જ વારમાં આવી જશે આપણું ભક્તિનગર રેલવે સ્ટેશન. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ભક્તિનગર. તો આપણે મિત્રો પહોંચી ગયા છે ભક્તિનગરના રેલવે સ્ટેશને. તો ચાલો મિત્રો, આપણે જઈએ ટિકિટ બારી પાસે. તો મિત્રો, આ જોઈ શકો છો તમે રેલવે ટિકિટ બારી, ભક્તિનગર રેલવે સ્ટેશન. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લઈએ રેલવેની અને અમારા વિભાબેન ઊભા રહી ગયા છે. તો આ છે આપણું ભક્તિનગર રેલવે સ્ટેશન. ચાલો, હમણાં ગાડી આવશે. ફાઇનલી આપણી ટિકિટ આવી ગઈ છે ને આપણે હવે પહોંચી ગયા છે રેલવેના પ્લેટફોર્મ પર. મિત્રો, અમારા ફેમિલી અહીંયા ડિસ્કસ કરે છે કંઈક. આ છે મિત્રો ભક્તિનગરનું રેલવે સ્ટેશન. થોડી ઘણી મિત્રો, આપણે ગાડીની રાહ જોઈએ થોડી વાર માટે, હમણાં જ ગાડી આવશે. પહેલાં તો મિત્રો એક્સપ્રેસ ટ્રેન આવશે. આ અમારું ફેમિલી છે અને અમે સાથે ઊભા છીએ. ટ્રેનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ અમે. મિત્રો, રાહ જોયા પછી એક ટ્રેન દેખાઈ રહી છે, પણ એવું લાગે છે કે હા, ટ્રેન જ છે. તો ટ્રેન નજીક આવી રહી છે મિત્રો. ટ્રેન નજીક આવતાની સાથે જ અમને થોડોક હાશકારો થયો અને અમે ત્યાં ઊભા જ રહ્યા અને પછી એવું ખ્યાલ આવ્યો કે આ તો એક્સપ્રેસ ટ્રેન છે. પહેલાં એક્સપ્રેસ ટ્રેન આવી અને પછી મિત્રો અમારી ટ્રેનનો વારો હતો, તો અમે ત્યાં ઊભા રહ્યા અને ટ્રેનને જતા જોઈ અમે. એક્સપ્રેસ ટ્રેન જાય છે, તેમાં ઘણું ઘણા બીજા મિત્રો પણ હતા. વરસાદી વાતાવરણમાં લોકો ગિરનાર ચડે છે અને ત્યાંનો નજારો શૂટ કરે છે અને ત્યાંના નજારાની મોજ માણી રહ્યા છે. તો એક્સપ્રેસ ટ્રેનમાં ગળદી પણ એટલી હતી અને અમારે એક્સપ્રેસ ટ્રેનની ટિકિટ નથી, લોકલ ટ્રેનની ટિકિટ અમે લીધી હતી. મિત્રો, તમે જોઈ શકો છો રેલવેમાં લોકો ચડી રહ્યા છે એક્સપ્રેસમાં. થોડી વાર ફેમિલી સાથે ડિસ્કસ કરી ત્યાં તો એક્સપ્રેસ ટ્રેન નીકળી ગઈ. મિત્રો, આ હતી એક્સપ્રેસ ટ્રેન. એક્સપ્રેસ ટ્રેન ખૂબ જ લાંબી હોય છે. જોઈ શકો છો મિત્રો, આ છે એક્સપ્રેસ ટ્રેન. હવે આના પછીની જે આવે તે આપણી ટ્રેન. તો આપણે ચડી ગયા છે આપણી ટ્રેનમાં અને આપને જગ્યા મળી ગઈ છે. યુવરાજભાઈને બારી પાસે જગ્યા મળી છે, અમને બધાને સીટ ઉપર જગ્યા મળી, મને પણ બારી પાસે જગ્યા મળી ગઈ છે અને ખૂબ જ સુંદર બહારનો નજારો હવે જોવા મળશે. તો ચાલો મિત્રો, વાતુના ગપાટા મારી અને થોડીક રીલ્સ બનાવી લઈએ. આ ઉપર ત્રણ છોકરા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. જગ્યા ખૂબ જ સરસ બધાને મળી ગઈ છે. બીજા લોકો પણ બેઠા છે ને અમને પણ જગ્યા મળી ગઈ. તો ચાલો, તો ટ્રેનમાં સફર કરવાનો ખૂબ જ અનેરો આનંદ આવે છે અને ખૂબ જ બહારના દ્રશ્યો જોવાની મજા આવે છે. થોડી વાર માટે ટ્રેન ઊભી રહી અને અમે થોડોક નાસ્તો લઈ લીધો, ચણાની દાળ અને ચણા ચોર ગરમ અને થોડા ગાંઠિયા કૂતરાને પણ નાખ્યા અને ફરીથી અમારી ટ્રેન શરૂ થઈ ગઈ અને અમે વીરપુર રેલવે સ્ટેશને થોડી વાર માટે ટ્રેન ઊભી રહી એટલે અમે થોડીક વાર નીચે ઉતર્યા. અને મિત્રો, તમે જોઈ શકો છો આ વીરપુરનું રેલવે સ્ટેશન. કેમ છો, મજામાં ને? જોયું આ વીરપુરનું રેલવે સ્ટેશન? તો ચાલો આપણે, તો મિત્રો, આપણે કૂતરાને હે ને નાસ્તો થોડોક આપી દઈએ ને પછી આપણે જોઈએ. તો આ યુવરાજભાઈ પણ કહે છે કે મારે પણ ટ્રેનની નીચે ઉતરવું. થોડી વાર માટે ટ્રેન ઊભી રહી, અહીંયા કૂતરો રાહ જોઈ રહ્યો છે કે મને કંઈક આપશે. એટલે મેં જોયું તો અંદરથી થોડોક અમારા ફેમિલીએ નાસ્તો આપ્યો અને ગાંઠિયા નાખી દીધા. તો ત્યાં આ મૂંગું જાનવર છે તે નાસ્તો કરવા લાગ્યો. અને અને થોડી વાર પછી તો અમે પહોંચી ગયા હતા જુનાગઢના રેલવે સ્ટેશને, જેને જુનાગઢ જંકશન કહેવામાં આવે છે.